હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવા જ પ્રકારનું કારેલાંનું શાક બનાવીશું. તેના માટે મેં સૌથી પહેલાં 250 ગ્રામ કારેલા છોલી લીધા છે અને ત્યારબાદ તેની આવી રીતે આપણે સ્લાઇસ કરી લેશું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું, 5 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી અને 15થી 20 મિનિટ સુધી રહેવા દેશું, જેથી આપણી કારેલાની કડવાશ બધી નીકળી જાય. અડધું લીંબુ લઈ અને આવી રીતે મેં નીચોવી લીધું છે. આવી રીતે મિક્સ કરી અને તેને 15થી 20 મિનિટ સુધી રહેવા દેશું. જો આપણા કારેલા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું અને ત્યારબાદ પાણી નાખી અને તેને 2 વખત ધોઈ નાખશું. ફ્રેન્ડ્સ, આ કારેલાંનું શાક એટલું સુપર ટેસ્ટી, એટલું સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું. ડુંગળી અને લસણ વગર પણ કારેલાંનું શાક એકદમ સરસ બનશે. આપણે આ શાકમાં ડુંગળી લસણનો ઉપયોગ બિલકુલ કરતા નથી, તો પણ આપણું શાક સરસ ટેસ્ટી બનશે. આવી રીતે સેજ હાથ દઈ અને તેને ધોઈ નાખવાના છે. ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે કારેલાને મેરિનેટ કરીશું. તેના માટે આપણે કારેલાને એક બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ તેમાં 1 મોટો ચમચો બેસન, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચો ધાણા જીરું પાવડર. ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે અને પિંચ જેટલી હળદર ઉમેરીશું. હળદર આપણે પહેલાંથી જ કારેલામાં નાખેલી હોવાથી હળદર નાખતા વખતે સહેજ ધ્યાન રાખવાનું. અને પિંચ જેટલી હિંગ એડ કરીશું. અત્યારે આપણે મીઠું નાખતા નથી, કેમ કે કારેલામાં આપણે મીઠું નાખેલું હતું. તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમે પછી પાછળથી મીઠું નાખી શકો છો. બધાને બરાબર આવી રીતે મિક્સ કરી લેશું. હાથેથી મિક્સ કરવાનું છે, જેથી આપણા કારેલા સરસ કોટ થઈ જાય. હવે આપણે 1 ચમચી તેલ એડ કરીશું અને 2 ચમચી દહીં એડ કરી અને પછી હાથેથી બરાબર મિક્સ કરી લેશું.
આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણા બધા કારેલા ઉપર મસાલો કોટ થઈ જાય તેવી રીતે તેને મિક્સ કરી લેશું. હવે આપણે એક પેન લઈ અને તેમાં 3 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. ફ્રેન્ડ્સ, આમાં 4 ચમચી જેટલું તેલ જાય છે. આપણે મેરિનેશનમાં 1 ચમચી તેલ નાખેલ છે અને ત્યારબાદ આમાં 3 ચમચી તેલ એડ કરેલ છે. ત્યારબાદ તેમાં થોડી રાઈ અને થોડી જીરું એડ કરીશું. ત્યારબાદ પિંચ જેટલી હિંગ એડ કરીશું અને 1 ચમચી તલ એડ કરીશું. તલ મેં સફેદ તલ લીધેલા છે. બધું સરસ વઘાર આવી જાય એટલે આપણે તેમાં મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં છીણીને રાખેલા છે તે એડ કરીશું. તમે મિક્સરમાં પ્યુરી બનાવીને પણ લઈ શકો છો. આપણે આમાં ડુંગળી લસણનો બિલકુલ ઉપયોગ કરતા નથી, એટલે ટમેટાં થોડા સેજ વધારે લેવાના છે. તમે 250 કારેલા સામે 250 ટમેટાં પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે 150 ગ્રામ જેટલા ટમેટાં લીધેલા છે. ટમેટાં સરસ ચડી જાય એટલે આપણે તેમાં ટમેટાના ભાગના મસાલા કરીશું. ફક્ત આપણે ગ્રેવીના જ મસાલા કરવાના છે, કેમ કે કારેલાના મસાલા આપણે પહેલાંથી જ કરી લીધેલા છે. એના માટે થોડું મરચું, થોડી હળદર, થોડું ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. આમાં આપણે ટમેટાના પ્રમાણનું મીઠું નાખવાનું છે, કેમ કે આપણે કારેલાનું મીઠું પહેલાંથી જ નાખી દીધેલ છે. હવે આપણા ટમેટાં સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે તેમાં કારેલા એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય અને તમે મારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરજો અને તમારા સર્કલમાં વધુમાં વધુ મારી રેસીપી શેર કરી અને મને સપોર્ટ કરજો. હવે આપણે તેમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બરાબર મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને તેને 15 મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દેશું. ફ્રેન્ડ્સ, તમે જો નોનસ્ટિક પેનમાં ન બનાવતા હોય તો તમે સાદા વાસણમાં બનાવો ત્યારે ઉપર થાળી ઢાંકી અને તેની ઉપર પાણી નાખવું, જેથી આપણું શાક સરસ રીતે ચડી જાય અને બેસન હોવાથી નીચે ચોટે નહીં.
નોનસ્ટિક પેનમાં વાંધો નથી આવતો, પણ સાદા વાસણમાં આપણે ઉપર પાણી રાખવું પડે છે. હવે આપણે તેને જોઈ લેશું. જુઓ, આપણું એકદમ શાક સરસ રેડી થઈ જવા આવ્યું છે. હવે આ સ્ટેજે આપણે 1 ચમચી ખાંડ અને અડધું લીંબુ નીચોવીશું. તમે આની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો, પણ આપણે અત્યારે ખાંડ અને લીંબુ લીધેલા છે. આનાથી આનો ટેસ્ટ એકદમ સરસ લાગશે અને કારેલા કડવા બિલકુલ નહીં લાગે. સરસ રીતે બધું મિક્સ થઈ જાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવી અને પછી ગેસ બંધ કરી દઈશું. આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, એકદમ સુપર ટેસ્ટી, સુપર યમી એવું આપણું કારેલાનું શાક કાંદા લસણ વગર પણ રેડી છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં જ એટલું ટેસ્ટી છે ને. ફ્રેન્ડ્સ, આ શાક ગરમ રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ઊની ઊની રોટલીને કારેલાનું શાક જે આપણે ગાઈએ છીએ ને, તે આ કારેલાનું શાક ખાવાથી તમને મજા જ પડી જશે. આપણું એકદમ ટેસ્ટી ને ટેમ્પિંગ કારેલાનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.